હર હર મહાદેવ, સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. તો મારું નામ છે વિજયને તમે જોઈ રહ્યા છો vijay bus vlogs, બરાબર. ઘણા દિવસથી આપણા વીડિયો નતા આવતા, લગભગ એક વીક જેવો ટાઈમ થઈ ગયો, કેમ કે ઘરનો પ્રસંગ હતો. માતાજીને જો મંદિરને એવું બનાવ્યું છે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ હતો, બરાબર. તો બહુ દોડમ દોડમાં કામકાજ હતું પણ તો આપણે ફ્રી હતા નહીં. તો અત્યારે ફ્રી થઈ ગયા છે કરીબ એક વીક પછી. તો હવે રેગ્યુલર આપણે ફરીથી આપણા વીડિયો રેગ્યુલર આવશે. અને આજનો વીડિયો છે જે વીકમાં એક વાર, એટલે એક અઠવાડિયાની અંદર એક જ બસ ચાલે છે પાલનપુર પાલનપુરથી સારંગપુરની જે હનુમાનજી કષ્ટભંજન જે હનુમાનજીની બસ છે, બરાબર, special sarangpur માટે માટેની જ ચાલે છે. તો આજની એ બસની જર્ની રહેશે. બસનો ટાઈમ છે એક્ઝેક્ટ સાડા આઠે પાલનપુરથી નીકળે છે. હજુ બસ લાગીને બસ સાડા આઠે લાગશે. હું થોડો વહેલા આવ્યો છું, કારણ કે મારે વિસનગરથી આવવાનું હતું એટલે હું વહેલા આવી ગયો છું, બરાબર. તો સીધી બસ આવે ત્યારે બસ મળાવું, બસમાં બતાવીશ અને અંદરનું ઇન્ટેરિયર બતાવીશ, સાથે ડ્રાઈવર કંડક્ટર જોડે વાતચીત કરશું. અત્યારે હું છું પાલનપુરના બસ સ્પોટમાં, પાલનપુરનું બસ સ્પોટ બતાવ્યું તમને. તો મિત્રો, આ છે પાલનપુરનું બસ સ્પોટ. ટોટલ લગભગ ચોવીસ પ્લેટફોર્મનું બસ સ્ટેશન છે. અત્યારે આપણે સાથે સાથે લાગી છે વાવ થરાદ સેલવાસ, બરાબર. પાલનપુર ડેપોની જ છે અને સેલવાસ જાય છે, જે વાવ સેલવાસ છે તે. એની સાથે અહીંયા એક લોકલ બસ લાગેલી છે સિદ્ધપુર પાલનપુર સિદ્ધપુર, બરાબર. ટોટલ પેસ્ટ ચોવીસ પ્લેટફોર્મ મસ્ત મસ્ત નવું બસ સ્ટેન્ડ બનાવેલું છે. જૂનું બસ સ્ટેન્ડ બસ હતું, બસ પર હતું એ અંદરની સાઈડ એટલે કે બજારમાં હતું. અત્યારે બસ નવું બનાવવામાં આવ્યું છે, લગભગ બે એક વર્ષ થયા છે આ મને બનાવે, બરાબર. બે નવી ગુર્જર નગરી ત્યાં આપેલી છે, પાછળ એક આવી છે ગોંડલ અંબાજીને એક છે માંગરોળ અંબાજી, બંને અંબાજી તરફ જવા માટેની બસો છે. અને એની સાથે એક બીજી બસ પેલી બાજુ પડી છે પાલનપુર છોટાઉદેપુર. આ બાજુ પણ પ્લેટફોર્મ છે, આ બાજુ પણ પ્લેટફોર્મ છે. બાજુમાં વાવ થરાદ નવસારી બસ આવી ગઈ સ્લીપર. અંદરની તરફ દરેકે દરેક તમને વ્યવસ્થા એટલે કે ચા પાણી નાસ્તા સુવિધા દરેકે દરેક સુવિધા અંદર મળી રહેશે. તો ચલો સીધી બસ આવે ત્યારે બસમાં બોર્ડ કરીને બસ તમને બતાવીએ. બીજી વસ્તુ કે જે આપણી બસ છે સ્પેશિયલ છે, ઓનલી અઠવાડિયામાં એક જ વખત ચાલે છે, એટલા માટે, બરાબર. એક જ વખત ચાલે છે એક વીકમાં, ઓનલી ફોર શુક્રવારે. અને શુક્રવારે અહીંથી નીકળે, શનિવારે સારંગપુર આપણે પહોંચી જઈએ અને ત્યાં દર્શન દર્શન થઈ જાય. એટલે એક વીકમાં એક જ વાર આ બસ ચાલે છે, એટલું ધ્યાન રાખજો, બરાબર. અત્યારે બસ આવશે, જે બસ તમને બતાવો ભાઈ. તો આ છે આપણું ડ્રાઈવરનું કેબિન, બરાબર. અંદરની જે આ ડેશબોર્ડ છે એની સાથે ત્યાં જીપીએસ સિસ્ટમ આવી જશે. આપણી ગાડી બતાવવાની બાકી છે, બરાબર, તો બતાવી દઉં. ત્યાં અહીંયા ફાયર સેફ્ટીની બોટલ આવી જશે. ટોટલ ટુ બાય વનનું કોમ્બિનેશન, ટુ બાય થ્રીનું કોમ્બિનેશન રહેશે.
ત્યાં એક ઇમરજન્સી એક્ઝિટ આપેલું છે, બરાબર. અહીંયા જે હેન્ડલ આપેલા છે પકડવા માટે, ગાડી પેકો પેક હોય તો. બીજી વસ્તુ કે વીકમાં એક જ વખત ગાડી આવે છે દર શુક્રવારે, એટલે કે પેકો પેક જ હોય છે. તો આવવું હોય આ ગાડીમાં તો ઓનલાઈન બુકિંગ અગાઉથી રિઝર્વેશન કરી લેજો. ત્યાં પાછળ પણ એક ઇમરજન્સી એક્ઝિટ આપેલું છે. ટોટલ સીટની કેપેસિટી રહેશે બાવન સીટની કેપેસિટી રહેશે પાલનપુરથી સારંગપુર, બરાબર. રૂટ બોર્ડ આપણું રહેશે કે શિવપુર મહેસાણા થઈને અમદાવાદ થઈ બગોદરા ધંધુકા થઈને સારંગપુર આવશે. ચલો, તો આ આપણી અંદરથી ગાડી ટોટલી થઈ ગઈ. બહારથી પણ તમને ગાડી બતાવી દઉં. ગાડી છે જે બહારથી બતાવી દઉં. રૂટ બોર્ડ છે પાલનપુરથી સારંગપુર, જે વીકમાં એકવાર ટાઈમ નીકળે છે, બરાબર. Palanpur division plus Palanpur ડેપોની ગાડી છે. ગાડી નંબર ત્યાંસી સત્તાણું નંબર છે, G S R T C, બરાબર. જે લાઇટ ચાલુ જ છે હજી તો. ગાડીની ટોટલ કેપેસિટી અહીંયા તમને જોવા મળશે. એની સાથે અહીંયા છે battery box, spare wheel box, સાથે પેલી બાજુ લગેજ બોક્સ, પાછળની સાઈડ પણ લગેજ બોક્સ જોવા મળશે, બરાબર. ગાડી આપણે અંદરથી ટોટલી તમને બતાવી દીધી. આપણા ડ્રાઈવર સાહેબના કંડક્ટર સાહેબ ત્યાં આરામ કરશે અને આપણે પણ થોડો આરામ કરીને પછી દર્શન કરીને પછી આપણે પણ નીકળશે એક નવા બસ જર્નીમાં. ડ્રાઈવર સાહેબ છે એ પણ ફ્રી થઈ ગયા, એમના જોડે પણ બે મિનિટ વાતચીત કરી લઈએ, પછી એ પણ આરામ કરશે, કારણ કે એમને પણ નાઇટનો ઉજાગરો હોય. સાહેબ, તમારું નામ શું?
બારોટ કનૈયાલાલ એચ.
અચ્છા, કનૈયાલાલ છે બારોટ, બરાબર. સાહેબ, કેટલા વર્ષથી સર્વિસ કરો?
હું નવ દસ વર્ષ થયા.
અચ્છા, રેગ્યુલર આ બસમાં આવો છો કે બીજી બસ જાઓ છો?
ના, બીજી અંબાજી વર્ષના નાઇટમાં ફરું છું, પણ દર શુક્રવારે અહીંયા આવું છું.
હા હા, દર શુક્રવારે પાલનપુર શુક્રવાર, આજે એટલે વીકમાં એક જ વખત ગાડી ચાલે ને?
એક જ વખત આવે.
ઓકે સાહેબ, બીજી વસ્તુ કે આપણે જે કિલોમીટર એક્ઝેક્ટ કેટલા છે અહીંયા?
ત્રણસો ને પચીસ ઉપર થાય છે.
ત્રણસો પચીસ પ્લસ થતા છે. અચ્છા, બીજી વસ્તુ કે અહીંથી આપણે જે રૂટ ખરો, બરાબર, એ જ એને જ રિટર્ન ગાડી જાય?
એ જ રીતે ટ્રેન પાછી જાય.
અચ્છા, બાયપાસ કઈ કઈ જગ્યાએ નીકળે આપણી ગાડી?
બાયપાસ કોઈ જગ્યાએ નહીં,
બાયપાસ કોઈ જગ્યાએ નથી, બરાબર. જે સેન્ટ્રલ ડેપો જ છે ને?
ડેપો છે.
ઓકે સાહેબ, thank you so much. Conductor free થઈ ગયા, એમના જોડે વાતચીત કરી લઈએ. હા સાહેબ, તમારું નામ શું?
મારું ઘનશ્યામભાઈ રાઠોડ.
ઘનશ્યામભાઈ રાઠોડ, બરાબર. સાહેબ, કેટલા વર્ષથી સર્વિસ કરો?
હું ચૌદ વર્ષથી નોકરી કરું છું.
ચૌદ વર્ષથી કરો. સાહેબ, જે પાલનપુરથી સારંગપુર આ રૂટ રેગ્યુલર ચાલે કે?
શુક્રવારે આવે છે અને શનિવારે પાછા જઈએ છીએ.
અચ્છા, વીકમાં એક જ ટાઈમ ચાલે.
વીકલી વીકલી ચાલે છે.
અચ્છા સાહેબ, કેટલા કિલોમીટર થતા છે યાર?
અંદાજ ત્રણસો સાડા ત્રણસોની આજુબાજુ થાય.
સાડી ત્રણસો આસપાસ. અચ્છા, પાલનપુરથી સાહેબ કેટલા વાગે નીકળે આપણી ગાડી આ?
આ સાડા આઠ વાગે સાંજે.
સાડા આઠ વાગ્યાના. સારંગપુર કેટલા વાગે પહોંચાડશે આપણને?
આ લગભગ ચાર વાગ્યાની આજુબાજુ સાડા ચાર.
ચાર વાગ્યાની આસપાસ પહોંચાડશે. અને અહીંથી કોઈને નીકળવું હોય સારંગપુરથી પાલનપુર જવાનું તો અહીંથી કેટલા વાગે ગાડી ઉભરાવી?
બાર પંદરનો ટાઈમ છે આ બસનો પાછા બપોર બાર પંદર.
બાર પંદરે બપોરે. અચ્છા, અને સાંજે કેટલા વાગે પહોંચાડી દે પાલનપુર?
સાંજે લગભગ સાત સાડા સાતની આજુબાજુ પહોંચાડશે.
સાડા સાતની આસપાસ પહોંચાડી દે. અચ્છા, બીજી વસ્તુ કે આપણે રૂટ જણાવી દો કે પાલનપુરથી નીકળે તો કયા કયા રૂટે આપણે ગાડી નીકળે?
પાલનપુર નીકળે ગાડી સિદ્ધપુર, ઊંઝા, મહેસાણા, અડાલજ ચોકડી, અમદાવાદ, સરખેજ, સરખેજથી બાવળા, બગોદરા, અને ધંધુકા થઈને સારંગપુર આવે છે.
બરાબર. હમ હમ અચ્છા, આપણે સાહેબ તે ટિકિટ ભાડું છે કેટલું થતું છે આપણું?
પાલનપુરથી બેસીએ તો બસો અગિયાર રૂપિયા ભાડું થાય છે.
બરાબર. આપણે જે સાહેબ ગાડીની કેપેસિટી, સીટ કેપેસિટી કેટલી છે આપણી?
બાવન છે, બાવન સીટ.
બાવનની છે ને? ઓકે સાહેબ, thank you so much. તો એક્ઝેક્ટ આપણે સાડા આઠે પાલનપુરથી નીકળ્યા છીએ સારંગપુર જવા માટે. બસનું ઇન્ટરવ્યુ તમને આખે આખું બતાવી દઉં આગળ જઈને, બરાબર? કારણ કે બસ જે જૂના ડેપોમાં હતી ત્યાં થોડી આવતા વાર લાગી. આ બાજુ છે જે પાલનપુરનું જે ડિવિઝન કહેવાય, એનું જે વર્કશોપ કહેવાય તે છે, બરાબર? જૂની ડેપો ત્યાં સાઈડ પર. અહીંયા
એરોમાં.
અહીંયા હનુમાનજીનું મંદિર છે બસ ડેપોની બહાર આવતા તરત જ. અને આગળ આવે છે જે એરોમા સર્કલ, આપણે બહુ લગભગ ત્રણથી ચાર વખત આપણે એરોમા સર્કલ બતાવ્યું જ છે. જે સીધે સીધો રોડ, સીધે સીધો રસ્તો જાય છે જે ડીસા ડીસા થઈને થરાદ વાવ જશે. આ જશે જમણી બાજુએ રાજસ્થાન તરફ ને આપણે જઈશું શિવપુર મહેસાણા તરફ, બરાબર? બાકી જે રૂટ રહેશે એ હું તમને બતાવી શકે. તો જે વાત આપણે પાલનપુરની બહાર નીકળીશું એરોમા સર્કલ, તો સામેની તરફ ટ્રાફિક તમને જોવા મળશે. આ જગ્યાએ એટલું ટ્રાફિક સૌથી વધારે જોવા મળશે, કારણ કે બ્રિજનું કામકાજ આગળ ચાલશે એટલા માટે, બરાબર? તો જ્યાં જ્યાં તમને ટ્રાફિક હશે, નેક્સ્ટ નેક્સ્ટ સ્ટોપ આવશે સીધું આપણું શિવપુર બાયપાસ રહેશે. ઊંઝા બસ તો હાઈવે પર ડેપો છે, મહેસાણા પણ હાઈવે પર ડેપો છે. અમદાવાદ બસ, અમદાવાદ એટલે કે ગીતા મંદિર નહીં જાય, અડાલજ થઈને સીધા જ આપણે નીકળશું સરખેજ થઈને બગોદરા તરફ જવા માટે. રૂટ બોર્ડ તમને બતાવી દઈશ આગળ, બરાબર? જે છે કેટલા વાગે પહોંચે છે એ પણ તમને બતાવીશ. સાથે આપણા જોડે ટિકિટ આવી ગઈ છે, ટિકિટ પણ તમને બતાવી દઉં. હવે ટિકિટ આપણી આવી ગઈ છે. પાલનપુરથી સારંગપુરની ટિકિટ છે બસો ને અગિયાર રૂપિયા. કિલોમીટર જોવા જઈએ તો ત્રણસો ને પંદર છે, પણ લગભગ કિલોમીટર અહીંથી વધી જતા હશે અને લગભગ આપણે ત્રણ સાડા ત્રણની આસપાસ આપણે પહોંચી જઈશું. તો પણ આપણે એક્ઝેક્ટ કેટલા વાગે પહોંચીએ તો ત્યાં જઈને આપણે ખ્યાલ આવશે. હવે ચલો, તો અહીંથી અંબાજી જમણી સાઈડ થશે સાઠ કિલોમીટર, મહેસાણા ચોસઠ, અમદાવાદ એકસો ને અડત્રીસ કિલોમીટર છે થશે અહીંથી. અને આપણે જે ઝઘણા ચોકડી કહેવાય ત્યાં આવી ગયા છીએ. સામે તરફ ડેરી પણ છે, જે બનાસ ડેરી કહેવાય છે, અને સાથે ચેક પોસ્ટ પણ અહીંયા છે, કારણ કે ડેરીનું ઉત્પાદન અહીંયા થાય છે, દૂધનું છે.
હા, બરાબર બરાબર.
બનાસ ડેરી છે, બનાસકાંઠામાં સૌથી મોટા મોટી ડેરી કહેવાય છે તે, બરાબર?
મોહિત આવડે.
આ રસ્તો જાય છે અંબાજી તરફ અને આપણે સીધે સીધા જઈશું શિવપુર ટ્રેન મહેસાણા. અમદાવાદની હવે ધ્યાન રાખજો, અમદાવાદની હવે સરખેજ અડાલજથી સીધા આપણે સરખેજ તરફ જઈશું. આપણા આગળ આગળ જે બસ ચાલે છે એ પણ સારંગપુર જાય છે, થરાદથી સારંગપુર, થરાદ ડેપોની ગાડી છે, બરાબર? આપણી સાથે સાથે તો ટાઈમ એક્ઝેક્ટ દસ મિનિટનો ફરક છે, સાથે સાથે પાલનપુરથી નીકળે છે. એ થરાદથી નીકળે છે, આપણે પાલનપુર. આપણી બસ પાલનપુર વીકમાં એક વખત નીકળે શુક્રવારે, એ રેગ્યુલર બસ છે. ટાઈમ બચે તો આપણે એ પણ ગાડીનો પર વીડિયો કમ્પ્લીટ કરીશું, બરાબર? તો ચલો, સીધા આપણે મળીશું હવે ઊંઝા બસ સ્ટેશનમાં, કે શિવપુર બાયપાસ છે એટલા માટે.
તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ખરી ચોકડી. ડાબી સાઈડ અને જમણી સાઈડ બંને ખેરાલુ એક રસ્તો જશે, એક રસ્તો પાટણ, બંને પાંત્રીસ કિલોમીટર છે અહીંથી. અને આપણે અહીંથી સીધા જઈશું ઊંઝા તરફ, બરાબર. ઊંઝા ડેપોમાં જશે, કારણ કે સિદ્ધપુર બાયપાસ હતું, બાય જે હાઈવે પરથી જ ગાડી નીકળી છે. અને ઊંઝા હાઈવે પર બસ સ્ટેન્ડ છે, એટલે ઊંઝાનું ડેપો જશે અને ઊંઝા અહીંથી થશે બાર કિલોમીટર. લગભગ આપણે ઊંઝા પહોંચી ગયા છીએ. સીધે સીધો બ્રિજ જશે, એ જશે અમદાવાદ મહેસાણા તરફ જવાના. આપણે નીચે બ્રિજના સાઈડ પર છીએ, કેમ કે આપણે જઈશું ઊંઝાના બસ સ્ટેશનમાં. બરાબર નવ વાગ્યાના પાંત્રીસ મિનિટે આપણે પહોંચી ગયા છીએ ઊંઝાના બસ સ્ટેન્ડ ઉપર. જો આ છે ઊંઝાનું મસ્ત મજાનું બસ સ્ટેશન. ઓલરેડી આપણે દરેક વિડીયોમાં હું બસ સ્ટેશન બતાવેલું છે. તો ટોટલ લગભગ દસથી બાર પ્લેટફોર્મનું બસ સ્ટેશન છે ઊંઝાનું, અને ટોટલી સુવિધા અહીંયા તમને મળી રહેશે. અહીંયા જે કેન્ટીન તરફ છે, સામે તરફ ફૂટપાથ આવી જશે, ઝૂમ કરીને તમને બતાવું છું. સામે તરફ એમનું વર્કશોપ આવેલું છે. અહીંયા બસો પડી છે, માળી ઊંચા એ પણ પડેલી છે, બરાબર. ચાહે હજુ આપણે ચોક્કસ એ લોકોનો વીડિયો આપણે કમ્પ્લીટ કરવાનો. અને આપણે અહીંથી એક્ઝેક્ટ એક મિનિટનો ગાડી હોલ્ડ કરીને નવ વાગ્યાના સાડત્રીસ મિનિટે આપણે ઊંઝાના બસ સ્પોટથી નીકળી ગયા છીએ મહેસાણા તરફ જવા માટે. આ જે એક તરફ જશે, જે સર્કલ છે, સર્કલ જમણી બાજુ રસ્તો જશે એ જશે પાટણ. પાટણ અહીંથી થશે પાંત્રીસ કિલોમીટર. એ અહીંથી આ નીચે તરફ અંડરબ્રિજ તરફ જશે, એ જશે વિસનગર તરફ. વિસનગર થશે અહીંથી પચીસ કિલોમીટર અને આપણે સીધા જઈશું અહીંથી મહેસાણા ત્રીસ કિલોમીટર. એક્ઝેક્ટ અત્યારે આપણે national highway number forty eight પર ચાલી રહ્યા છીએ. ટ્રાફિક એકદમ અત્યારે ખુલ્લું જ છે. થોડું વાતાવરણમાં ચેન્જીસ જોવા મળે છે, ઠંડો ઠંડો પવન આવે છે, કદાચ વરસાદ આગળ હોઈ શકે, બરાબર. કારણ કે ગરમી બહુ વધારે પડે છે તો વરસાદ પણ આગળ હોઈ શકે, કારણ કે ઠંડો પણ આવે છે. નેક્સ્ટ ટ્રેન આપણું રહેશે અહીંથી મહેસાણા. અત્યારે આપણે exact national highway number forty eight એટલે કે ઉનાવાથી આગળ નીકળી ગયા છીએ અને મહેસાણાથી લગભગ દસેક કિલોમીટર બાકી છે. અને મહેસાણા ડેપોમાં, જૂના ડેપોમાં નહીં જ્યાં બસ, પણ મહેસાણાથી જે નવું બસ સ્ટેશન બનાવવામાં આવ્યું છે, એટલે કે મોઢેરાનું બસ સ્ટેશન, ત્યાં જશે, બરાબર. તો સીધા આપણે મહેસાણા મોઢેરા બસ સ્ટેશનમાં મળીએ.
પહોંચવામાં આપણે મહેસાણા પહોંચી ગયા છે અને આપણી સામે આવી ગઈ છે દૂધસાગર ડેરી, એટલે કે મહેસાણામાં સૌથી વધારે પ્રખ્યાત હોય તો એ છે દૂધસાગર ડેરીને. અત્યારે નેક્સ્ટ અહીંથી ચોકડી જે આવે છે એ છે આપણી રાધનપુર ચોકડી, અને અહીંયા મોટા અક્ષર લખવામાં આવ્યું છે દૂધસાગર ડેરી ભારતનું ગૌરવ, એટલે કે મહેસાણાની મોટા મોટી ડેરી છે આપણા મહેસાણા જિલ્લામાં. આ છે એનો એન્ટ્રી ગેટ. અહીંથી તમે ડેરીની અંદર જઈ શકો છો. અહીંથી આપણે જે રસ્તા પડે છે, એટલે કે રાધનપુર થશે ત્રાણું કિલોમીટર, પાટણ બાવન, ચાણસ્મા તેત્રીસ, છત્રાલ ઓગણચાલીસ, અમદાવાદ પંચોતેર, મહેસાણા એક ને સિવિલ હોસ્પિટલ દોઢ કિલોમીટર થાય છે. દસ વાગે અને પાંચ મિનિટે આપણે મહેસાણાના બસ સ્પોટ ઉપર આવી ગયા છે અને મહેસાણાનું બસ સ્પોટ આ રીતે નવું બનાવવામાં આવ્યું છે, મોઢેરા સર્કલ જે છે ત્યાં. અને ટોટલ પ્લેટફોર્મ જોવા જઈએ તો લગભગ પંદરેક પ્લેટફોર્મનું બસ સ્ટેશન છે, મોટું જ છે અને દરેક સુવિધા અહીંયા મળે છે. સાથે પબ્લિક જોઈ શકો છો કેટલી રાત્રે પણ રાત્રિ દરમિયાન પબ્લિક અહીંયા છે. સુવિધા અહીંયા ટોટલી તમને મળી રહી છે, ચા નાસ્તા માટેની, પાણીની, જમવા માટે દરેકે દરેક વ્યવસ્થા તમને અહીંથી મળી રહે છે. નેક્સ્ટ સ્ટેન્ડ આપણું રહે છે અહીંથી સીધું હવે અંબિકાનગર, અને અંબિકાનગર અડાલજ થઈને આપણે સરખેજ થઈને પછી નીકળશે તે અમદાવાદ જાય નહીં આપણી બસ.
ના જાય, જમાતી ના જાય, અડાલજ જાય, અડાલજ, સરખેજ, અડાલજ.
મહેસાણાથી આપણે બહાર નીકળી ગયા છીએ, હાઈવે પર આવી ગયા છીએ અને પહોંચી ગયા છીએ ટોલ નાકા, બરાબર. ટોલ નાકે પર એટલું હેવી ટ્રાફિક જામેલું છે ના પૂછો વાત. અહીંયા જે ટોલ નાકું છે મહેસાણા અમદાવાદ જે અડાલજ સુધી ટોલ નાકું છે, એ ટોલ નાકું અહીંથી આપણે ચાલુ છે એક્સપ્રેસ હાઈવેનું. ચલો, આપણે એક્ઝેક્ટ મહેસાણાથી નીકળી ગયા હતા. અત્યારે આપણે લગભગ કડી કલોની આસપાસ આપણે પહોંચી ગયા છીએ. રાતનો માહોલ કંઈક આ રીતનો દેખાય છે. આપણી ગાડી નોર્મલી સાઠ પાસઠની આસપાસ રનિંગ કરી રહી છે.
ટ્રાફિક પણ ઓછું છે. જે ટોલ નાકું હતું ત્યાં ખૂબ ટ્રાફિક હતું, સિંગલ લાઈન હતી એટલા માટે. લગભગ આપણે કલોલની આસપાસ પહોંચ્યા છીએ. અહીંથી જે અહીંથી આવશે આપણું અડાલજ, અડાલજ ચોકડીથી આપણે સીધા જ જઈશું સરખેજ થઈને જ નીકળી જઈશું બગોદરા તરફ જવા માટે, કેમ કે અમદાવાદ રાણીપ બસ જાય બાયપાસ છે એટલા માટે. તો સીધા આપણે અડાલજનું જે પણ અડાલજનું સ્ટેન્ડ આવશે ત્યાં જઈએ છીએ. અગિયાર વાગ્યાના પાંચ મિનિટે આપણે અંબિકાનગર પહોંચી ગયા છીએ. આપણે આગળ આગળ ચાલી રહી છે થરાદ સારંગપુર અને રાપર વલસાડ સ્લીપર છે, તો બંને આપણા પહોંચી ગયા છે અંબિકાનગર કલોલ. અગિયારના પાંચ થઈ છે. એક્ઝેક્ટ આપણે અડાલજની ચોકડી જે કહેવાય તે ટોલ નાકા આવી ગયા હતા. મહેસાણાથી જે સામે ટોલ નાકું કહેવાય છે, એટલે કે અહીંયા આ ટોલ નાકું અડાલજ ટોલ નાકું અહીંયા પૂરું થાય છે. લગભગ આપણે અડાલજ પહોંચી ગયા છીએ. અડાલજ લગભગ અહીંથી પાંચસો મીટરની અંતરે અડાલજ આવેલું છે. અહીંયા સામે તરફ સૂર્ય મંદિર આવેલું છે. અગિયાર વાગ્યાના પચીસ મિનિટે આપણે અડાલજ પહોંચી ગયા છીએ. અને આ સાઈડ જુઓ તો નકલી ટ્રાવેલ્સ, એટલે કે જે અમદાવાદથી રાજસ્થાન તરફ જતી બધી ટ્રાવેલ્સો આવી ગઈ છે. સાથે આપણે સ્લીપર પણ એક આપણે આજે ચાલે રાપર વલસાડ, કોઈ પેસેન્જર નથી, લગાડી સ્ટોપેજ નહીં કરે. અહીંથી સીધા જ આપણે જઈશું સરખેજ થઈને આપણે બગોદરા હાઈવે પકડશું, કારણ કે રાણી ગીતા મંદિર એટલે કે બસ જાય નહીં. બોર્ડમાં લખ્યું કે અડાલજ સાબરમતી તમારે જવા માટે સીધા રાજકોટ અને સરખેજ જવું તો રાઈટ સાઈડ લેફ્ટ સાઈડના બ્રિજ ઉપર. એટલે અહીંથી આપણે બ્રિજ પકડીને સીધા આપણે સરખેજ તરફ જઈશું. સરખેજ બગોદરા થઈને આપણે સારંગપુર તરફ જઈશું. આ જે બ્રિજ છે એ ગાંધીનગર સરખેજ હાઈવે પર મળે છે. જે હાઈવે જે આવશે અત્યારે આપણે જે હાઈવે પર જઈશું Sarkhej Gandhinagar Rajkot national highway number one forty seven. તો અત્યારે આપણે આવી ગયા છે national highway number one forty seven પર ગાંધીનગર સરખેજ રાજકોટ તરફ.
બોર્ડ આવી ગયું છે, તમને બોર્ડ બતાવી દઉં. અહીંથી વૈષ્ણવી થશે ચાર કિલોમીટર, સરખેજ બાવીસ, વડોદરા એકસો અઠ્યાવીસ, રાજકોટ થશે બસો ને સત્યાવીસ કિલોમીટર. સ્પીડ લિમિટ અહીંયા છે. અહીં તમને હાઈવે પણ મળે છે, જે વડોદરા જવું તો આગળ રિંગ રિંગ રોડ છે, ત્યાંથી તમે સીધા વડોદરા એક્સપ્રેસ હાઈવે પર પણ જઈ શકો છો અહીંથી આગળથી. અને અહીંથી સરખેજ થશે લગભગ બાવીસ કિલોમીટર સરખેજ થશે. તો એક્ઝેક્ટ આપણે સરખેજથી બહાર નીકળી ગયા છીએ. સરખેજ પંદરેક કિલોમીટર આપણે આગળ આવી ગયા છીએ અને આપણે પહોંચી ગયા છીએ એટલે કે બગોદરા એક્સપ્રેસ હાઈવે પર. આપણી આગળ આગળ એક સ્લીપર ચાલે છે, વિજયનગર જુનાગઢ. આખી ગાડી મસ્ત રીતે ડેકોરેટ કરેલી ગાડી છે. તો ટાઈમ મળશે તો આપણે એ ગાડીનો પણ ચોક્કસથી વિડીયો કવર કરીશ, બરાબર. ગાડી નંબર છે અઠ્ઠાણું જીરો બે. મસ્ત ગાડી આખી આખી ડેકોરેટ કરેલી છે. અને ગાડી આપણે લગભગ બગોદરા સુધી સાત જોડે જ રહેશે, તો પછી આપણે ત્યાંથી અમરેલી વાળું પકડીને આ ગાડી જશે સોમનાથ જુનાગઢ તરફ જવા. અહીંથી ડાબી સાઈડ આપણે ભાવનગર ધંધુકા તરફ જઈશું અને સીધો રસ્તો જશે રાજકોટ તરફ જશે. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે બગોદરા સર્કલ. અને વાગવામાં એક વાગ્યો છે અને એક વાગે આપણે પહોંચ્યા છીએ બગોદરા સર્કલ. અને ડાબી સાઈડ ભાવનગર અને અમરેલી તરફ જવા છે, સીધે જવાશે રાજકોટ તરફ. તો આપણે એક્ઝેક્ટ ચલો બગોદરાવાળા એટલે કે અમરેલીવાળા હાઈવે પર ચડી ગયા છીએ. અહીંયા લગભગ વરસાદ, ફૂલ વરસાદ પડેલો છે. અહીંયા બોર્ડ પણ આવી ગયું છે, તમને બતાવી દઈએ કયું કેટલું કિલોમીટર થાય છે અહીંથી. અહીંથી ધોલેરા થશે પચાસ કિલોમીટર, ધંધુકા થશે સિત્તેર કિલોમીટર, સારંગપુર થશે પંચ્યાસી, બોટાદ થશે પંચાણું, ભાવનગર એકસો છન્નું, અમરેલી કિલોમીટર થશે એકસો નેવું કિલોમીટર. વાગવામાં દોઢ વાગ્યો છે અને ગાડીએ લીધો છે હોલ્ડ ચા પાણી માટે હોટલ તોરણ પર, બરાબર. તો આ છે ચા પાણી માટેની જગ્યા. આપણે ચા પાણી કરવું નથી, હમણાં જ કર્યું છે. મસ્ત જગ્યા છે. અને અહીંયા આપણી બસ ઊભી છે. અહીંયા પણ એક બસ ઊભી છે, વાડિયા કૃષ્ણનગર અક્ષર ડેપોની.
મારી હારે જય બજરંગ બલી. તો અત્યારે અંધારું છે, વાગવામાં વાગ્યા છે ચાર ને આપણે પહોંચી ગયા છીએ સારંગપુર, બરાબર. અને નીકળ્યા તો આપણે લગભગ સાડા આઠે નીકળ્યા હતા આપણે પાલનપુરથી ને ચાર વાગે સવારમાં પહોંચ્યા છીએ સારંગપુર. તમને મંદિરનું દર્શન પણ કરી દઉં, કરાવી દઈશ, હું પણ કરું છું. અને ચલો તો પછી આપણી જર્ની આજે પૂરી થઈ છે અહીંયા. મળશું એક નવી બસ જર્ની સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.